સીતારામ બધાય દાયરાની કી હે બધાય. તો જોવો હું એને હેના ભીહણું કરવા આવે ગઈ, દોવે લીધી ભીહની, એ પછી નાખવું વાહિંદા નાખવા. આ પાણીની કુંડી તા ભરે લીધી. આ ટાઈગર ભાઈ હાંભા આવે ગયા, ઊભા થઈ ગયા. હા હા બસ. હા, એની છે ને એના પિંજરામાં દૂધ નાખ્યું ને તે ભાઈને ખબર હે કે પિંજરામાં દૂધ નાખે ને એટલે મને પૂરવો હતી, ના નાખ્યો ને તો ના પીવા જ નથી ગયો છે નહીં. ના તો બહાર નાખે ને તો આ ઘણી પીવા આવે છે. તમે જો પુરાઈ જાય ને તો પિંજરામાં એનો ઓલ્યો હે ને ઠામ એમાં નાખ્યો તથા ગોને જ ને ઓરો આવતો રહ્યો ને મીંદડા પીએ જાય ના તારો. આ બધી આવે છે. ચાલો આને પેલા મગટું નાખી દે અને પછી વાહિંદા નાખવાનું ચાલુ કરવાનું. ને તો ઝાકર આવી હતી સવારે, હું ભીહની દવા આવી ત્યાં ઠાવકી હતી, અટાણે તો જો આખી એલી થઈ ગઈ, ઝાકર વહી ગઈ. એટલે ઓલી તો જવલી એવી છે ટાઈગર જરીક ઓલું કરે ને તો જો બેહે ગઈ. ખંજવારવાની તો એવી હરખોડી છે ને, જરાક કોક હાથ અડાડે એટલે તો ખાઈએ ધફ્ફ દેખાઈને બેહે જાય. ટાઈગર જરીક મોં અડાડ્યું તો એ બેહે ગઈ. છતાંય મારા પગમાંથી મોં રાખીને બેહે ગઈ. પાકાથી બધી એને બેહવા દી. આ માથાથી પગું નાખે કે માથા મારે ને ઊભી કરી દે. જો ઊભી થઈ ગઈ એમાં. હાલો એ મને જવા દે મગટું ભરવા. બે વા ઊભી એ ઓરિયું નથી આવતી, આવે તા ખાઈ બાઈ. હાલો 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 હાલો. આપણે આ ડેલામાં આવીએ ને તો તા આવે જાય બધી. જો ઘેરો થઈ ગયો, ઉભે ગયો બધો. ઓલી માતાજીને તો આવું ના ઊભી બની હે, બની બની બેન ન્યા ઊભા ને આપણા બના ભાઈ નોય નથી પૂગે આવે. કામ હમ કામ જોઈએ.
આણો આણો મ્યાઉ મ્યાઉ ચાલુ હોય. કામ કામ જોઈએ કામ. હા હા કામ. સવાર મહીથી મ્યાઉ ભીંની દવા ગઈ તો ચાલુ હતું. પાવરો ભરતી હતી તારનો. મન્યુ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા દુર્ગા. નોરતા હાલે હમણાં.
હા, ત્રીજું નોરતું આજ થઈ ગયું ને?
હા,
ત્રીજું નોરતું થઈ ગયું આજ.
હમણાં પૂરા થઈ જાય.
હા હા, હમણાં પૂરા માખણ ગરમ કર્યું
હા, કરીને ફેરવીને પછી
એવું ઓલું ભરેલી કે ને.
જરાક ચડાઈ જાય, ભરાય જાય.
હા,
તો મગફળીમાં છેલ્લો રાઉન્ડ મારવાની તૈયારી ચાલુ છે. જો આમાં દવા નાખી દીધી. આમાં ફૂગનાશક છે, તેર જીરો પિસ્તાલીસ છે અને સુસ્ય પ્રકારની જીવાત થાટું દવા છે, કે કે થોડી થોડી આમાં પોપટી દેખાય.
એ માંડવીમાં હે ને લગભગ સેલો રાઉન્ડ હાલે દવાનો. દવા સાટે ટ્રેક્ટરથી, ઝીણકે ટ્રેક્ટરથી. જયભાઈ એ બેહે ગો. એને તો ટ્રેક્ટર હોય ને એટલે કઈ ન જોઈએ. ઝીણકે ટ્રેક્ટરથી સાટે ને તે પપ્પુ નથી હારવા પડતા. કાંઈ સટાઈ જાય ને હેલું લાગે. બેહે ગઈ પણ ખુરશીમાંથી પાછા વ્યાગા જવો. મને લાગે બે ઉથલું થતી હોય હે. એક ઓલો ટાંકો ભરે ને એટલે લગભગ બે ઉથલું થતી હોય હે. ને મારે એ જાઉં ખડ વાટવા. જો દાંતડી ને આ બે લુગડા લઈ આવી, પાણીનો હીહો મિલે લીધો. ને આજ હું એકલી હે ના તે હું જ્યાં ખારીકુમાં પેલી કે ઝીંઝવો હે ને રૂપારો પેલી દાણી નથી વઢાણો. એ અમે વાટતા હતા ને તો વચમાં મેં આવ્યો ને હમણાં પાછું ઝાકરું આવે તો એમાં જે કે લીલો હોય તે આજ મેં હું એકલી હે ને તો વાટવા જાય ને તો વેલેરિયું બે ભાર્યું થઈ જાય ઝીંઝવો હે ને.
બરું હે ઝીંઝો હે. જો અમારા સંપલ હજે પડી. આ અમે ખારકી ઉતારતા ને મેં ફૂલ આવતો ને ખારકી ઉતારતા ને તે દુ આમાં વૈશમાં મારો પગ ખૂતે ગયો ને સંપલનો પટ્ટો તૂટે ગયો, તે દુ નાના પડી. ત્યાં જેવો ઝાડવું કેવું રૂપારું થઈ ગયું. આ ફણસનું ઝાડવું હે, મેં મલકદાન વીટિયામાં કયું હે ફણસનો હે, ફણસનો હે. હવે હું આમાં વૈશમાંથી આ ખડ જેવું મોટું હે, આ ઠાવકું હોય ને ખડ ને જ્યાંથી મારે વેલેરી બે ભારીઓ થાય ને એની કાંક જ્યાં. આજ તો આજે અમે કાલ આજ મૂકવો ને વિડીયો એને જ બનાવ્યો, વિડીયો બનાવવાનો. જો આ હે કશ્મીરી માલબેરી, મોટી બધી થઈ ગઈ. મોટા મોટા સેતુડા આવે ને એ હે. કીના હે ઝીંઝવો ચા હે કંતારો હાળ ચાર્યો. આ ઝીંઝવો હે ને આ મારે વાઢવો ઝીંઝવો હે ને, પેલી દાણા એને તો વઢાણો ને હે આ મોટો મોટો આમાંથી આથી છે ને બે ભારીઓ ઘાઈ થઈ જાય. જો આગમાં હે, અહીં હે, આ રૂપારો હે મોટો એટલામાં ને અટાણે આમાં પાણી ને ઠાર આવ્યો ને એ બધો તડકાનો સુકાઈ ગયો. ત્યાં ઝીંઝવો એટલે વાટેલ ને વાંથી આઈની આંબાથી આઈની બધા બે ભારીઓ છે ને આરામથી મારે આ થઈ જાય. તો વરે આજની ગાડી ગાડી બપોર પહેલાંની આજની ગાડી હાલી. આમાંથી આ ઝીંઝવો હતો ને એ બધો વાઢે લીધો અમે, એવા ગમનો વાઢેલા. જો એક ભારી ઓલી ને એક ભારી આ. આ છે ને પેલાનો ઝીંઝવો તો જરાક ઓલો થઈ ગયો હેઠ પાણીનો. બે ભાર્યું તો ભર્યું, પછી એમાં નાખવું મારે થોડુંક વધારે, જરીક મોટરિયું ભાર્યું થઈ જાય. ને મેં અટાણ છે ને વિડીયો બનાવ્યો કાલુના બધા જે વિડીયો હતા ને એ એડિટ તા કરેલું હતા, પણ આખો એક નહોતો બનાવેલ. પછી આગળ પાણી પીવા બેઠી ને તાર વિડીયો બનાવ્યો. મેં કીધું આજ વિડીયો તો મૂકવો પણ બન્યો જ નથી. પછી આ ખડ વાટતી હતી, પાણી પીવા બેઠી નથી, મેં પછી વિડીયો બનાવી લીધો. કાલે હાંજી ગામમાંથી પપ્પા દીકરો મોડા આવ્યા, જઈને પપ્પાના ફોનમાં વિડીયો આવતા એ મારા ફોનમાં નાખ્યા ને પછી છે ને મોડું થઈ ગયું ને તો મેં કીધું જો વિડીયો બનાવીને તો પાછું સવારે ઉઠા હે નહીં, મોડું થઈ જાય. સાડા અગિયાર થઈ ગયા હતા. એમ કર્યો એમને જ બનાવવું. આખું વિડીયો હરખા કટ કરેલ તા હે.
પછી અટાણે બેહે ને બનાવ્યો. આજે તો કંઈ બીજો ફોટો બોટો થંબનેલ બમનેલ કંઈ નથી બનાવી, એ પછી બપોરે ઘેર છે નિરાંતે તો એવું હે. હા, એક બધાની રિક્વેસ્ટ એ જ છે કે જો તમે વિડીયો જોતા હોય, ગમતા હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સપોર્ટ થોડોક કરજો, તો પછી વિડીયો બનાવવાની વધારે હમણાં મજા આવે. તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હમણાં તો સંતરા હે ને ખાઈએ હે ને, આ સંતરીમાં મલક હેઠા પડે જાય ને ઓલી સંતરીમાંથી એક એક બે અમે અપડાવ્યા, પણ હજી એને હે ને બે ત્રણ હે પીરા થઈ ગયેલ ને આ જાવ બધા હેઠા પડે ગયા હતા. ને હજી એક આ હે ને ઓલા કાંટામાં અટકાઈ ગયેલ હે, પછી તૂટે ગયેલ જ છે. સારી હેઠું પડે ને આમાં અટકાઈ ગયું. સારી ડાયરખીમાં આય તૂટે સારી. આ જે આ રહ્યા બે, આ બે હે, આ એક છે તો મલક ના જવો એક આ હેઠું પડ્યું. આ જો એક જ સંતરી હે, આ લાહા હે ને આ ખરબસડી સાલી વાળા હે. સે બે એક જ સંતરી ના, તો બે અલગ અલગ ઓલી ડિઝાઇન સાઈલની, એ તો ખબર નહીં કેવું હોય. આ ઓલી તમે કહેતા હતા એ હે ને કલમ સડાવેલ
હમ એક એક હે કલમ સડાવેલી ડાયરખીના હે ને એક સાદી ડાયરખીના હે, એમાં બે ડાયરખી હોય ને એકને કરીએ.
ની સેતુડા એવા આવ્યા, સેતુડી માલો તમને દેખાડે, પણ સેતુડા છે ને ખાટા થઈ જાય. એક તો ઉપર હતી ઉપરથી અપડાઈને જ કઈ ને હેઠા તો છે નહીં, એ ખબર નહીં બગડે ગલ જીવાન ખાટા થઈ જાય. જવો તો કેટલા આવ્યા ઉષા જવો તો
મલક હે.
મલક હે ને તા થાય પણ બહુ મીઠા નથી થતા, જરા કે કોક કોક બગડ્યા જેવું લાગે કે બગડેલ ન હોય એવા. જો આ આ રહ્યા આ રહ્યા જો આ ડાળીમાં ઉપર વધારે
ઉપર ફૂલ હે આ રહ્યો જા તોડે લે.
આ ખાટેરો અહીંયા ફૂલ કારું નથી થયું. ફૂલ કારું થાય તો મોંમાં નાખીએ ને તો ઓગરે જાય. રસ નીકળે રૂપાળ જરા કે ખટુમરો.
હમ
હાલો રેડી. સીભડા પાક્યા કાલે પ્રમણે દી હું આવી હતી ને ત્યાં વેલામાં તૂટે ગલ તૂટે ગલ ચાર પાંચક જણ્યા હતા. જવો આ રહ્યું આવું જવા આજે તો વેલામાં તે નથી તોડવું કે નહીં, આ ફળો તૂટે જાય તો લી ચાર અહીંયા મલક ના હે. ઓલે તો બહુ મોટું થાય ઓલે સીપડું હે ને
એ વધે હજે.
એ આ ફળો ફાટે જાય ને એ હેર ઉપર તો બહુ મીઠું હોય.
હા
મલકની કરઈ ભીમાં તો નીકળે સાલ આસી હોય. જો આ હે એ બધા પીરા છે.
ચાર પાંચ બધા પીરા થઈ ગયા છે.
બધા પીરા થઈ ગયા.
ના ના, આ આ એક હે, બધા પીરા થઈ ગયા.
સીપડા ખાવા આવજો, કોઈની મરજી થાય તો. મલક પાક્યા અમારે.
હા, ને આજ કામ થયું ને કે કુંડો ઉતો ને એમાંથી નળી નાખે ને ટાંકો ભરતા હતા ને ત્યાં નળી હે ને એ નીકળે ગઈ હતી, ટાંકો હે ને એ ખાલી થઈ ગયો. એ વટાણે મારે ખળ વાઢવું ને આ મોટર ચાલુ કરવા જવાના હે. ત્યાં હું બેઠી બેઠી ખળ વાઢે ને એટલે ટાંકો ભરાય ને એટલે મને દેખાય, ફોન કરી દેતી, બંધ કરી દે. લે હું તમારી સાઈડ રાખા, તમારે કઈ
મારા જજ મેં દવા છાંટી લીધી.
ચારે જોઈએ એ ચારે જો.
જો આજ દવા છટાઈ ગઈ તે નવ પંપ નવ દસ રિયા ઓલી ચીણકી કટકીમાં,
હમ
એમાં કાલે છાંટી દઈએ એટલે માંડવીમાં પાછું પાણી ચાલુ કરી દેવું. એક સહેલું પાણી સહેલું પાણી કાઢી લઈએ એટલે પછી પંદર વીસ દીમાં ઉપાડ લેવી, એટલે પછી માંડવીને કામ પૂરું.
એ સહેલું પાણી હા
ના આમાં જતા ઓ ભાઈ ઓલિયું ભર્યું હતી સોન માખ્યું
કામ ઓહો,
નહીં કરીએ, સોન માખ્યું જ છે.
હા, ઓલે બોરમાં બધામાં ન ઓલી મારે જાય, આર મારે જાય ને બગડે જાય.
આર મારે જાય ને ઈ હે.
આ ઈ પકડવાનું જ છે ને.
હા, ઈ આમાં સીપડામાં આરું ન મારે જાય એવા હાટું બાંધ્યું તું.
તે ઈ વાટવા રાખ્યો.
હા, તાર તાર ને જ બગડ્યા કઈ ને બગડે જાય રીએ નહીં.
ઓહો, નખ બગડે.
ચોલ્યામાં ચૌડેવા લાય
હા, ઈ ઉડે, ઈ બેર્યું સોનમાખી
ચન્યા હે બે. ઈ આ પાણીનું બગડે ગયું ના તે હવે એમાં ઉડે ન્યા ચાર્યું બ્લોક હે ને એ બગડે ગયો પાણીનો,
ઈ ઉડે ઈ. હમ.
ચાર રખડે તે હવે પાછું આવે,
હમ.
એ પાછો એમાં નવો બ્લોક બાંધવો જોઈએ. લો એ છેઠ વાં જવાનું હે. જો ઓલી વાય હે ને ન્યા જવાનું હે ચાલુ કરવા વાં.